ગવાર, Cluster Beans અથવા ગુવાર, એક ખૂબ જ ઉપયોગી અને ઓછા ખર્ચવાળી ખેતી છે. ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના સૂકા અથવા અર્ધસૂકા વિસ્તારોમાં વધુ થાય છે. નીચે ગવાર વાવવાની સંપૂર્ણ રીત ગુજરાતીમાં આપવામાં આવી છે. એક. જમીન અને આબોહવા. ગવાર માટે હળવીથી મધ્યમ દમદાર જમીન, એટલે કે લૂમ અથવા રેતાળ લૂમ, યોગ્ય રહે છે. જમીનમાં પાણી ભરાય એવું ન હોવું જોઈએ. ગરમ અને સૂકું હવામાન ગવાર માટે સારું છે. તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી શ્રેષ્ઠ છે. બે. જમીનની તૈયારી. પહેલી ઊંડાણી હળ ચલાવી લેવી. ત્યારબાદ બેથી ત્રણ વાર કડી ચલાવી ભૂરભૂરું અને સમાન પાથરાવવું. છેલ્લી કડી વખતે આઠથી દસ ટન પ્રતિ હેક્ટર સડી ગયેલું ગોબર ખાતર આપવું. ત્રણ. વાવણીનો સમય. ખરીફ વાવણી: જૂનના અંતથી જુલાઈની શરૂઆત સુધી, પહેલા વરસાદ પછી. રબી વાવણી: ક્યારેક, સિંચાઈ ઉપલબ્ધ હોય તો ફેબ્રુઆરી માર્ચમાં પણ વાવી શકાય છે. ચાર. બીજ અને વાવણી પદ્ધતિ. બીજ દર: વીસથી પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર. અંતર: લાઈનો વચ્ચે પિસ્તાલીસ સેન્ટીમીટર, છોડ વચ્ચે પંદરથી વીસ સેન્ટીમીટર. વાવણી ઊંડાઈ ત્રણથી પાંચ સેન્ટીમીટર. બીજ ઉપચાર: ટ્રાઇકોડર્મા અથવા કાર્બેન્ડાઝિમ જેવા ફૂગનાશકથી ઉપચાર કરવો. પાંચ. સિંચાઈ. સામાન્ય રીતે વરસાદી પાક છે, પણ લાંબા સૂકાના સમય દરમિયાન એકથી બે સિંચાઈ આપવી. ફૂલ આવતી વખતે અને ફળી બનતી વખતે પાણીની જરૂર વધુ રહે છે. છ. ખાતર વ્યવસ્થા. સામાન્ય રીતે નાઇટ્રોજનની જરૂર ઓછી હોય છે, કારણ કે ગવાર નાઇટ્રોજન ફિક્સિંગ પાક છે. ભલામણ મુજબ ખાતર: યુરિયા એન વીસથી પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર, સુપરફોસ્ફેટ પી ચાલીસથી પચાસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર, વાવણી વખતે આપવું. સાત. જીવાત અને રોગ નિયંત્રણ. પીળી ચીટીઓ, તુડતુડો જેવી જીવાતો નુકસાન કરે છે. મોનોક્રોટોફોસ અથવા ક્વિનાલફોસ લેવલ મુજબ માત્રાનો છંટકાવ કરવો. રોગ: પાન પર ડાઘ. મેન્કોઝેબનું ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો છંટકાવ કરવો. આઠ. પાક કાપણી. વાવણી પછી લગભગ નેવુંથી એકસો દસ દિવસમાં પાક તૈયાર થાય છે. ફળીઓ સુખાઈને ભૂરા રંગની થઈ જાય ત્યારે કાપણી કરવી. દાણા માટે સૂકવ્યા પછી ગવાર તોડવો. નવ. ઉપજ. સારી ખેતીમાં આઠથી દસ ક્વિન્ટલ દાણા પ્રતિ હેક્ટર મળે છે. જો લીલી ફળી તરીકે વેચાણ કરવી હોય તો વધુ નફો મળી શકે છે.